આજરોજ શિનોર મામલતદાર કચેરી ખાતે શિનોર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી. શિનોર તાલુકા સેવા સદન ખાતે શિનોર તાલુકા ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી, જેમાં ઉમેદવારો સાથે એમના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે શિનોર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. શિનોર તાલુકાની ચાર ગ્રામ પંચાયત પુનિયાદ, માલપુર, સાંધા અને દામાપુરા સમરસ જાહેર થયા પછી સાત ગ્રામ પંચાયતોમાં તથા સરપંચની બે પેટા ચૂંટણી તારીખ બાવીસ જૂનના રોજ યોજાઈ હતી, જેની આજરોજ મતગણતરી યોજાઈ હતી. જાહેર થયેલ પરિણામ મુજબ આનંદી ગ્રામ પંચાયતના સરપંચ પદે પરમાર અનસોયાબેન ઠાકોરભાઈ, બીથલી ગ્રામ પંચાયત સરપંચ પદે વસાવા સોમાભાઈ ગોરધનભાઈ, તેરસા ગ્રામ પંચાયતના સરપંચ પદે પટેલ જયેશભાઈ નગીનભાઈ, છાણાભાઈ છાણાભોઈ ગ્રામ પંચાયતના સરપંચ પદે પટેલ કિંજનબેન જયેશભાઈ, માંડવા ગ્રામ પંચાયતના સરપંચ પદે દીવાન શબ્બીર શાહ બાપુ, અવાખલ ગ્રામ પંચાયતના સરપંચ પદે પટેલ એકતાબેન યતીનભાઈનો ભવ્ય વિજય થયો હતો, જેને સમર્થકોએ વધાવી લઈ ઢોલ નગારાના તાલે વિજય સરઘસ કાઢી ઉજવણી કરી હતી.
હું એકતા પટેલ, અ, જે અ- ગ્રામ પંચાયત અવાખલ ગ્રામ પંચાયતની ચૂંટણી અ, યોજાઈ હતી, એની અંદર હું સરપંચ અ, પદે વિજેતા થઈ છું. એના માટે હું મારા તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયની અંદર હું ગામનો વિકાસ કરી અ, કરીશ એવી બાહેધરી આપું છું.
વોર્ડ નંબર ચારની ઉમેદવાર હું વસા સાવિત્રીબેન લાલજીભાઈ, જે અમારા પેનલના સાત ઉમેદવાર વિજેતા થયેલ છે. જે અમારું પેનલનું નામ ટેબલ હતું, નિશાન ટેબલ હતું અને અમે લોકો સાત ઉમેદવાર અને વિજેતા થયેલ છે.